નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 23મી નવેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલાં આપ સૌને જણાવી દઉં કે કોર્સ અને ઓફર સંબંધિત કોઈ પણ માહિતી જોઈતી હોય તો આપણા નંબર છે, આ નંબર ઉપર તમે વોટ્સએપ મેસેજ કરીને માહિતી પૂછી શકો છો અથવા એપ્લિકેશનમાં પણ તમને માહિતી મળતી જ રહેતી હોય છે. બધી ડિસ્ક્રિપ્શનમાં બધી કોર્સની ડિટેલ હોય જ છે, બરાબર? અને ઓફર સંબંધિત કૂપનો પણ તમને એપ્લિકેશનમાં દેખાતા હોય છે, તો એના ઉપર ક્લિક કરીને તમે ડિસ્કાઉન્ટ પણ મેળવી શકો છો. બાકી કોઈ પણ વસ્તુમાં સમજાય નહીં, આ નંબર ઉપર ફોન કરી શકો, આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ કરી શકો છો, બરાબર? અને આવનારા દિવસોમાં આયોજન એવું છે કે આજે આપણો 94 વાળો જે નંબર છે, બરાબર, એને જ એઝ અ હેલ્પલાઇન તરીકે અને એને જ એઝ અ વોટ્સએપ હેલ્પલાઇન તરીકે, બંનેમાં કોલ અને હેલ્પલાઇનનો બંનેમાં એક જ નંબર થઈ જાય એવું આપણું આયોજન છે. ક્લિયર? તો વધારે ચર્ચાઓ ન કરતા શરૂ કરીએ હવે આજનો 23 નવેમ્બરનો વિડીયો. ઓકે, થોડીક એક વસ્તુ કહી દઉં તમને કે પહેલી વસ્તુ તો પીડીએફ બધી રેગ્યુલર છે. 1થી લઈને 23 નવેમ્બર સુધીની જે પીડીએફ છે એ ઓલરેડી બધી અપલોડેડ છે, બરાબર? પીડીએફ નવેમ્બરની રેગ્યુલર થઈ ચૂકી છે, ઓક્ટોબર પેન્ડિંગ છે, એના ઉપર હવે કામ શરૂ થશે. ઓકે, તો ધીમે ધીમે કરતા ઓક્ટોબરની પણ પીડીએફ તમને મળતી રહેશે. ડેડલાઇન 30 નવેમ્બર આપી હતી કે 30 નવેમ્બર સુધીમાં બધું કમ્પ્લીટ કરી આપીશ ઓક્ટોબરનું, પરંતુ કન્ટેન્ટ છે શોધવામાં ઘણી તકલીફો થઈ રહી છે. જૂનું કન્ટેન્ટ એક વખત જતું રહે, બરાબર, પછી એને થોડુંક શોધવું પણ મુશ્કેલ બને છે. સો એ બધા પ્રોબ્લેમ અત્યારે ફેસીસ કરી રહ્યા છે, પરંતુ તમને બેસ્ટ કરંટ અફેર ઓક્ટોબરના મળી જાય એવો અમારો પ્રયત્ન રહે, બરાબર? અને ઓક્ટોબરનું કોઈ પણ ટોપિક છે મિસ ના થઈ જાય એ માટે થઈને થોડોક સમય લાગી રહ્યો છે. 30 નવેમ્બરથી થોડું ઘણું ડિલે પણ થઈ શકે છે, બરાબર? વહેલું તો પૂરું નહીં થઈ શકે, કાં 30 નવેમ્બર અથવા તો 30 નવેમ્બરથી કદાચ હજી એકાદ વીક સુધી એક્સટેન્ડ થઈ શકે છે, બરાબર? તો ઓક્ટોબરનું કન્ટેન્ટ તમને મળી જશે. ક્લિયર? નવેમ્બર અત્યારે રેગ્યુલર કરવાનો પૂરો પૂરો પ્રયત્ન છે. અત્યારે હવે 1થી 23 નવેમ્બર સુધીની પીડીએફ ઉપરાંત ટેસ્ટ પણ અપલોડ થઈ ચૂકી છે, બરાબર? લગભગ અત્યારે વિડીયો રેકોર્ડ કરું છું ત્યાં સુધી લગભગ 19 નવેમ્બર સુધીની પીડીએફ અપલોડેડ છે અને સોરી, ટેસ્ટ, પીડીએફ તો બધી અપલોડેડ છે, ટેસ્ટ 19 નવેમ્બર સુધીની છે અને બાકી રહ્યું ઈ બુક, બરાબર? જે ઈ બુક છે એ નવેમ્બરની વીક 1 અને નવેમ્બરની વીક 2 સુધીની અપલોડ થઈ ચૂકી છે. તો આ બધી એનાઉન્સમેન્ટ છે જે તમારા માટે છે, ઓકે, જેથી તમને ખબર પડે કે કેટલું કન્ટેન્ટ રેગ્યુલર થયું છે. ઓકે, બીજી વસ્તુ કે અત્યારે કદાચ તમને મારો જે અત્યારે સ્ટુડિયો છે થોડોક હાઈવે ઉપર સેટ થયો છે, મતલબ હાઈવે રોડ ટચ આપણને એક જગ્યા મળી છે રેન્ટ ઉપર, તો ત્યાં આપણે સ્ટુડિયો શિફ્ટ કર્યો છે. તો થોડો ઘણો વાહનનો નોઈસ આવી શકે છે, એનું પણ અમે થોડુંક સોલ્યુશન ફાઇન્ડ કરવા જઈ રહ્યા છીએ. તો થોડાક દિવસ સુધી વિડીયોમાં કદાચ તમને વાહનનો નોઈસ આવી શકે, બરાબર, હોર્નનો નોઈસ આવી શકે, તો એ બધા પ્રશ્નો તમને કદાચ નડી શકે છે, બરાબર. ચાલો, તો થોડાક દિવસ સુધી એડજસ્ટ કરી લેજો. બાકી માઇકના થોડાક સેટિંગ, નોઈસને અલગ કરવાની બધી સેટિંગ છે અમે ફાઇન્ડ કરી રહ્યા છીએ. ક્લિયર? ચાલો શરૂ કરીએ આજનો video. Global big cat summit 2026નું આયોજન કયા દેશમાં થશે? તો ગ્લોબલ બિગ કેટ સમિટ છે, બરાબર, એનું આયોજન છે, ઓકે, એ ભારત કરશે 2026માં. આન્સર આવશે ઓપ્શન સી, ભારત. હાલમાં જ છે આ સમિટ છે ગ્લોબલ બિગ કેટ સમિટ, એ ભારતે યોજવાનું આયોજન બનાવ્યું છે. અને જે ગ્લોબલ બિગ કેટ એલાયન્સ જે છે, બરાબર, એ એલાયન્સ છે એ પણ ભારતમાં જેનું હેડક્વાર્ટર આવેલું છે, ભારતમાં નવી દિલ્હી ખાતે જેનું હેડક્વાર્ટર છે, અને જે સમિટ યોજાવાની છે પણ નવી દિલ્હીમાં જ યોજાવાની છે. આ જાહેરાત કોણે કરી? જાહેરાત કરી આપણા કેન્દ્રીય પર્યાવરણ મંત્રી ભૂપેન્દ્ર યાદવે. બ્રાઝિલમાં યોજાયેલી આઈબીસીએ મંત્રી સ્તરીય બેઠક હતી, એમાં એમણે આ જાહેરાત કરી. હવે આ જે ગ્લોબલ બિગ કેટ એલાયન્સ બન્યું હતું એ શેના માટે બન્યું હતું? ગ્લોબલ બિગ કેટ એલાયન્સ જે કેટની વર્ગના અંદર આવતા જે પ્રાણીઓ છે, જેમ કે વાઘ આવી ગયો, સિંહ આવી ગયો, દીપડો, ચિત્તો, જેગુઆર, આવા બધા જે પ્રાણી છે, બરાબર, જે બિલાડીની કેટેગરીની અંદર આવે છે, બરાબર, તો એવા પ્રાણીઓનું સંરક્ષણ, સંશોધન અને વૈશ્વિક સહકાર છે મળી રહે એ માટે આનું રચના કરવામાં આવી છે. તો વન્યજીવોના સંરક્ષણ, શિકાર વિરોધી કાર્યવાહી, વસવાટ ક્ષેત્રનું સંરક્ષણ, બરાબર, આ બધી બાબતો ઉપર આમાં ચર્ચા થશે. ઓકે, વિશ્વના ટોટલ 18થી વધુ દેશો છે આમાં ભાગ લેશે કે જ્યાં બિગ કેટ્સ પ્રાણીઓ જોવા મળે છે. ઘણા આફ્રિકાના દેશોમાં જોવા મળે છે બિગ કેટ્સ, બરાબર, ચિત્તાઓ હોય છે, વાઘ હોય, તો આવી બધી જે વસ્તી ધરાવતા હોય સિંહની, વાઘની, સિંહ, એશિયાઈ સિંહ આપણા ભારતની અંદર માત્ર એક જ જગ્યાએ છે, ગુજરાતમાં. ગુજરાતમાં ગીર નેશનલ પાર્ક જે છે, બરાબર, ત્યાં જોવા મળે છે એની વસ્તી. ઓકે, સમિટનો ફોકસ છે એ ટેકનોલોજી આધારિત વન્યજીવ મોનિટરિંગ, ડ્રોન પાયલોટિંગ અને એઆઈ આધારિત સંરક્ષણ મોડેલ ઉપર છે. ઓકે, વાઘમાં સૌથી વધુ વસ્તી ધરાવતો વિશ્વનો દેશ એ આપણો દેશ ભારત છે, ગર્વની બાબત છે. પ્રથમ ગ્લોબલ ટાઈગર સમિટ જે થઈ હતી એ 2010માં થઈ હતી, બરાબર, રશિયાના સેન્ટ પીટરબર્ગ શહેરની અંદર થઈ હતી અને એમાં જ એમણે ટાર્ગેટ રાખ્યો હતો, બરાબર, 2009 અથવા 2010 છે, બરાબર, અહીંયા ધ્યાન રાખજો, 9 અથવા 10 છે. ઓકે, 9-10ની આસપાસ થઈ હતી.
તો રશિયાના સેન્ટ પીટરબર્ગની અંદર થયેલી છે અને એમાં એવો ટાર્ગેટ રાખ્યો હતો કે હાલમાં જે વાઘની વસ્તી છે, બરાબર, એનાથી વાઘની વસ્તી બમણી કરવી, બરાબર. પહેલો દેશ જેણે વાઘની વસ્તી બમણી કરી એ તો નેપાળ, બરાબર. પછી લગભગ બીજો ક્રમ ભારતનો આવે છે વાઘની વસ્તી બમણી કરવામાં. ભારતમાં સૌથી વધારે વાઘ મધ્યપ્રદેશમાં છે. ભારતે વાઘના સંરક્ષણ માટે 1973માં જ પ્રોજેક્ટ ટાઈગર શરૂ કર્યો છે. આઝાદી સમયે આપણું જે 1947માં આઝાદ થયા ત્યાં એ વખતે આપણું રાષ્ટ્રીય પ્રાણી, બરાબર, નેશનલ એનિમલ જે હતું, રાષ્ટ્રીય પ્રાણી એ હતું સિંહ, બરાબર. અને 1972માં આપણે આ રાષ્ટ્રીય પ્રાણી સિંહને બદલી અને શું કર્યું છે? સિંહને રિપ્લેસ કરી અને વાઘ કર્યું છે, બરાબર. તો આ બધી અમુક જનરલ નોલેજ સંબંધિત માહિતી હોય છે જે ખૂબ જ ઓછા લોકોને અમુક માહિતીઓ પણ આવી ખબર હોય છે. તો આ અમુક અમુક નોલેજ હું તમને સાથે સાથે વિડીયોમાં શેર કરતો જતો હોઉં છું. Okay, International Big Cat Alliance મોટા શિકારી પ્રાણીઓ વૈશ્વિક સંરક્ષણ માટે 2023માં સ્થાપિત થયું. હેડક્વાર્ટર એનું ન્યૂ દિલ્હીમાં છે. એના પછી નિગોલ ચોકબા ઉત્સવની ઉજવણી કયા રાજ્યમાં થઈ? આ મેઘાલયમાં, સોરી, મેઘાલયની મણિપુર આવશે. ઓપ્શન સી આપણો આન્સર બનશે. મણિપુરની અંદર આ નિગોલ ચોકબા ઉત્સવની ઉજવણી કરવામાં આવેલી છે. આ ઉપરાંત મેરા હોચોંગમાં ઉત્સવ છે એ પણ મણિપુરમાં ઉજવાય છે. હુનથડો સાંસ્કૃતિક મહોત્સવ એ પણ મણિપુર ખાતે ઉજવાયેલો છે. તો આ ત્રણ ખાસ ઉત્સવ છે મણિપુરમાં ઉજવાયેલા છે, નામ સાથે યાદ રાખજો. તિહાર ઉત્સવ છે, બરાબર, આ નેપાળમાં રિસેન્ટલી ઉજવાયેલો છે. કાલી પૂજા બાંગ્લાદેશનો તહેવાર છે. બાલીપધ્યામી કર્ણાટકનો તહેવાર છે. ઓકે, પછી જોલબીજી મેળો ઉત્તરાખંડનો તહેવાર છે. હોર્નબિલ ફેસ્ટિવલ હમણાં જ એકાદ વિડીયો પહેલાં જ આપણે વાત કરવાની છે, કરેલી છે. તો નાગાલેન્ડમાં હોર્નબિલ ફેસ્ટિવલ ઉજવાય છે. પક્કે પાગા હોર્નબિલ કે, બરાબર, પક્કે પાગા હોર્નબિલ. ઓકે, આપણે ગુજરાતીમાં જ લખીએ, પક્કે પાગા હોર્નબિલ. તો એ ક્યાં ઉજવાય? એ ઉજવાય અરુણાચલ પ્રદેશની અંદર, બરાબર. આંધ્રપ્રદેશની અરુણાચલ પ્રદેશનો શોર્ટમાં લખ્યું છે, ઘણાને ભૂલ થઈ જાય. છઠ પૂજા બિહારનો તહેવાર છે. તો આ બધા તહેવારો ખાસ યાદ રાખજો. ઇન્દિરા ગાંધી શાંતિ નિસ્તૃતીકરણ અને વિકાસ પુરસ્કાર 2024 આનાથી કોને સન્માનિત કર્યું છે? ટૂંકમાં ઇન્દિરા ગાંધી શાંતિ પુરસ્કારથી કોને સન્માનિત કર્યું એવો પ્રશ્ન આવે તો પણ તમારો જવાબ એક જ હશે, મિશેલ બેચલેટ. ઓકે, ઓપ્શન બી અહીંયા આપણો જવાબ છે. ઇન્દિરા ગાંધી શાંતિ પુરસ્કાર છે એ મિશેલ બેચલેટને મળ્યો છે. ઓકે, અને એ કયા દેશના છે? એ ચીલીના છે. ક્યાંના છે? ચીલીના છે. ચીલીના પ્રથમ અને એકમાત્ર મહિલા રાષ્ટ્રપતિ તે રહી ચૂક્યા છે. ઉપરાંત એ યુનાઇટેડ નેશન્સની અંદર Human Right Commission for Human Right જે છે, બરાબર, United Nations High Commission for Human Right, તો એની અંદર પણ એ ઉચ્ચાયુક્ત તરીકે, પૂર્વ માનવ અધિકાર ઉચ્ચાયુક્ત તરીકે નિયુક્ત થઈ ચૂક્યા છે. ક્લિયર? હવે એમને આ પુરસ્કાર મળશે, એનો જે સમારોહ છે ન્યૂ દિલ્હીમાં યોજાવાનો છે. સોનિયા ગાંધી દ્વારા એમને આ પુરસ્કાર આપવામાં આવશે. એકચ્યુઅલમાં અત્યારે અપાઈ ગયો છે. 20 નવેમ્બરે આ સમારોહ હતો, ત્યાં એમને પુરસ્કાર મળવાનો હતો. અત્યારે એમને પુરસ્કાર મળી ચૂક્યો છે. માનવ અધિકાર, લિંગ સમાનતા, વૈશ્વિક ન્યાય, આ બધા માટે એમને કાર્યો કરેલા છે, જે માટે એમને પુરસ્કાર આપવામાં આવ્યો છે. વાત કરીએ ઇન્દિરા ગાંધી શાંતિ પુરસ્કાર, તો 1986માં પુરસ્કાર શરૂ થયો છે, બરાબર. વિશ્વ શાંતિ, નિશસ્ત્રીકરણ, વિકાસ અને માનવ અધિકારોના યોગદાન માટે આ પુરસ્કાર મળે છે. પાસ્ટમાં એવી પ્રસિદ્ધ હસ્તીઓ કહું કે જેમને આ પુરસ્કાર મળેલો છે, તો એન્જેલા મર્કેલ છે, નેલ્સન મંડેલા છે, બરાબર. સાઉથ આફ્રિકાના સૌથી પહેલા રાષ્ટ્રપતિ નેલ્સન મંડેલા, એમની યાદમાં દિવસ પણ ઉજવાય છે, નેલ્સન મંડેલા દિવસ. ઓકે, WHO એક વિશ્વની પ્રતિષ્ઠિત આરોગ્ય સંસ્થા WHO, દલાઈ લામાને મળેલો છે. તો આ બધાને ઇન્દિરા ગાંધી શાંતિ પુરસ્કાર ઓલરેડી અગાઉ મળી ચૂકેલો છે. પુરસ્કાર કોણ આપે છે? ઇન્દિરા ગાંધી memorial trust. 25 lakh રૂપિયા મળે, સન્માન મળે, પ્રમાણપત્ર મળે, બરાબર. તો આ ખાસ ધ્યાન રાખજો. હવે આ બધું છે એ કેમાં કામ લાગશે? ક્યારેક એવું પૂછે કે ભાઈ નીચેનામાંથી કોને ઇન્દિરા ગાંધી શાંતિ પુરસ્કાર નથી મળેલો, તો એમાં મોટે ભાગે પ્રતિષ્ઠિત વ્યક્તિઓ હોય એવા જ નામ આપેલા હોય, Nelson Mandela, Angela Merkel, Dalai Lama, WHO. તો ચાર વ્યક્તિના નામ આપે, એકાદું વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનનું નામ આપે, એમાંથી એકાદો વ્યક્તિ એવો હોય, બરાબર, કે એમને પુરસ્કાર ન મળેલો હોય. પણ આપણે ત્રણ વ્યક્તિના નામ જોઈએ અને એકાદું ઓર્ગેનાઇઝેશન નામ જોઈએ તો આપણને એમ થાય કે ઓર્ગેનાઇઝેશનને થોડો મળ્યો હશે એટલે આપણે WHO mark કરીને આવીએ. તો that's why આ બધું છે એ પરીક્ષા માટે અગત્યનું છે. જ્યાં નજર ફેરવાનું કીધું હોય, બધા યાદ ન રાખી શકીએ, પણ મહત્વપૂર્ણ અમુક અમુક એવા વ્યક્તિ કે જે આપણે નામ સાંભળેલા હોય એ આપણને યાદ રહી જાય કે આને મળેલો હતો, બરાબર. એના પછી બિહારના નવા મુખ્યમંત્રી, બિહારમાં ચૂંટણી થઈ, ચૂંટણીમાં રિઝલ્ટ આવી ગયું, બરાબર. અને હવે નીતિશ કુમાર નવા મુખ્યમંત્રી બનેલા છે. નીતિશ કુમારની પાર્ટી યાદ રાખીશું, બરાબર, જનતા દળ યુનાઇટેડ. તો આ એમની પાર્ટી છે, એમના પ્રમુખ પણ છે અને એમણે 10મી વખત છે એ મુખ્યમંત્રી તરીકે શપથ ગ્રહણ કર્યું. હવે છે ને સૌથી વધારે શપથ ગ્રહણ કરવાનો જે ફાળો જાય, બરાબર, એ નીતિશ કુમારને છે. શું કામ ખબર? વારે ઘડીએ પાર્ટી બદલ્યા કરે, ગઠબંધન થાય, ગઠબંધન તૂટે, ફરી પાછું ગઠબંધન બને. બિહારમાં આવું ઘણી વખત થયેલું છે અને એમાંય નીતિશ કુમારની સરકારમાં ઘણી વખત થયેલું છે. તો સૌથી વધારે શપથ જેમણે મુખ્યમંત્રી તરીકે લીધેલા હોય, બરાબર, તો એવા વ્યક્તિઓની અંદર છે નીતિશ કુમારનું નામ આવે, બરાબર. તો શપથવિધિમાં આરિફ મોહમ્મદ ખાન ત્યાંના રાજ્યપાલ છે, એમણે એમને શપથ અપાવેલા છે. શપથ ગ્રહણ સમારોહ ત્યાં ગાંધી મેદાનમાં બિહારમાં યોજાયેલો છે. ઘણા બધા લોકો, મોદી સાહેબ, એનડીએના વરિષ્ઠ નેતાઓ બધા આમાં હાજર હતા, બરાબર. કુલ 27 મંત્રીઓએ આમાં શપથ લીધા.
સૌથી વધુ શપથ લેનાર મુખ્યમંત્રી, બિહારની રાજધાની પટના, રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાન. સૌથી પહેલી વખત એમણે શપથ લીધા 2000 અને એમણે સૌથી વધારે ગઠબંધન પણ કર્યું હોય તો એનડીએ સાથે કર્યું છે, નેશનલ ડેમોક્રેટિક એલાયન્સ, બરાબર. એના પછી વાત કરીએ, કેમ્બ્રિજ ડિક્શનરીએ વર્ડ ઓફ the year જાહેર કરી દીધો છે. કયા શબ્દને વર્ડ ઓફ the year તરીકે પસંદ કર્યો છે? પારસોશિયલ જે શબ્દ છે, બરાબર, એને as a word of the year તરીકે પસંદ કર્યો છે, બરાબર. આ શબ્દનો મિનિંગ શું? વન સાઈડ રિલેશન જે રાખતા હોય, બરાબર, એમના માટે આ શબ્દ યુઝ થતો હોય છે. હવે કેવો હોઈ શકે એ ટાઈપનો રિલેશન? તો કે કોઈ સેલિબ્રિટી સાથે કોઈ વન સાઈડ રિલેશન રાખી લે, કોઈ ઇન્ફ્લુએન્સર સાથે, કોઈ એઆઈ ચેટબોટ સાથે પણ વન સાઈડ રિલેશન બનાવે, બરાબર. સામેની વ્યક્તિ એમને ઓળખતી પણ ના હોય એવું પણ બની શકે, અથવા તો એમને ઓળખતી હોય પરંતુ એની સાથે કોન્ટેક્ટમાં ના હોય ને પેલો મનમાં મનમાં એની સાથે રિલેશનમાં હોય એવું માનતો હોય, બરાબર. તો એ ટાઈપનો જે છે એને પાર સોશિયલ અથવા તો પેર સોશિયલ રિલેશનશીપ કહેવાય, બરાબર. એક મૂવીનો ડાયલોગ પણ છે, એક તરફા પ્યાર કી તાકત વાળો, બરાબર. તો લગભગ મૂવીનું નામ મને યાદ નથી, પણ એવો ડાયલોગ હોય છે. ઓકે, તો એ ટાઈપનું જે છે, બરાબર, એ આનો મિનિંગ થાય. ઓકે, તો આરામથી યાદ રહી જાય એવું છે, કેમ કે મૂવી સાથે સંબંધિત કોઈ ટોપિક હોય એટલે તમને વધારે આરામથી યાદ રહી જાય, બરાબર ને? ચાલો, તો સોશિયલ મીડિયા, મનોરંજન જગત અને એઆઈ ટેકનોલોજીના વધતા માનસિક પ્રભાવ માટે આ યુઝ થાય છે. ઓકે, એની હારે આપણે કંઈ લેવા દેવા નથી. ચલો, એ સેન્ટેન્સનો કાંઈ યુઝ નથી, પણ જસ્ટ ડિસ્ક્રિપ્શનની અંદર એક વાક્ય તરીકે એડ કરવું હોય તો તમે એડ કરી શકો છો, જ્યારે ડિસ્ક્રિપ્ટિવમાં પણ આવા ટોપિક પૂછતા પણ નથી. ક્લિયર? બસ, તો એક શબ્દનો મિનિંગ યાદ રાખવાનો છે અને એને કેમ્બ્રિજ ડિક્શનરીએ વર્ડ ઓફ the year જાહેર કર્યો એ યાદ રાખવાનું છે, બરાબર. બીજું અગત્યનું જે કરાવું ને આ સ્લાઇડમાંથી કાંઈ નથી. ઓકે, જે અગત્યનું છે અહીંથી છે. કેમ્બ્રિજ ડિક્શનરી યુનાઇટેડ કિંગડમ પ્રકાશિત કરે છે. કયા દેશની સાથે સંકળાયેલી છે? યુકે સાથે સંકળાયેલી છે કેમ્બ્રિજ ડિક્શનરી. 2024માં Cambridge Dictionary word of the year તરીકે હેલ્યુસિનેટને જાહેર કર્યો હતો. ઓક્સફોર્ડે 2024માં રીઝને જાહેર કર્યો હતો. કોલિન્સ ડિક્શનરીએ એઆઈ શબ્દ છે, બરાબર, એને 2024માં વર્ડ ઓફ the year જાહેર કર્યો. હવે સાહેબ, અત્યારે તો 2025 ચાલે છે, તો 2024ના શું કામ કરાવો છો? ઓકે, તો ગયા વખતે, બરાબર, આ વર્ષની સાથે આગલા વર્ષનું પણ એક જોડકું લઈ લીધું હતું એ લોકોએ. આ વર્ષે કયો હતો અને આવતા વર્ષે કયો હતો, બરાબર. આવી ડિક્શનરીનું એક જોડકું લઈ લીધું હતું એક પરીક્ષાની અંદર. તો એટલા માટે થઈને મેં તમને અહીંયા ગયા વર્ષના પણ રિવિઝન કરાવી દીધા. યાદ તો હશે જ, જે લોકો લોંગ ટાઈમથી તૈયારી કરતા હશે એને ખાલી નજર જ ફેરવવાની છે. ઓકે, પણ જસ્ટ ખાલી છે એક મગજમાં યાદ રાખજો કે જૂના પણ પૂછી શકે છે.
પ્રથમ ગ્રામીણ નવાચાર અર્થ સમિટ 2025-26નું આયોજન કયા રાજ્યમાં થયું છે? તો આ તેલંગાણામાં થયું છે. ગ્રામીણ નવાચાર અર્થ સમિટ તેલંગાણા રાજ્યની અંદર હૈદરાબાદમાં થયેલી છે. ગ્રામીણ વિકાસ, સ્થાનિક ઉદ્યોગ, કૃષિ ટેકનોલોજી સ્ટાર્ટઅપ અને ગ્રામીણ સ્વરોજગાર પ્રત્યે પ્રોત્સાહન આપવા માટે આ થાય છે. ક્લિયર? તેલંગાણાની રાજધાની હૈદરાબાદ છે. હૈદરાબાદ છે એને ફાર્મા સિટી અને IT hub તરીકે પણ ઓળખવામાં આવે છે. કોણ કોણ આમાં ભાગ લેશે? સ્થાનિક સંસ્થાઓ, વિકાસ એજન્સીઓ, યુનિવર્સિટી, સ્ટાર્ટઅપ, આ બધાની અંદર સમિટમાં ભાગ લેશે. સ્વાવલંબન 2025 નવાચાર સંગોષ્ઠી એટલે કે ઇનોવેશન સંગોષ્ઠી, એનું ચોથું સંસ્કરણ કયા સ્થળે યોજાયેલું છે? આ નવી દિલ્હી ખાતે યોજાયેલું છે. ઓપ્શન સી આપણો આન્સર બનશે. તો હાલમાં જ સ્વાવલંબન નવાચાર સંગોષ્ઠીનું ચોથું સંસ્કરણ ભારતમાં નવી દિલ્હીમાં થયેલું છે. કાર્યક્રમનું આયોજન કોણે કર્યું છે? તો નિસ્તારે કર્યું છે, નૌસેના નવીનતા અને સ્વદેશીકરણ સંસ્થા, એમના દ્વારા નિસ્તાર દ્વારા આયોજન કરવામાં આવે છે. મુખ્ય હેતુ શું? તો કે રક્ષણમાં ઇનોવેશન, સ્ટાર્ટઅપ સહયોગ, સ્થાનિક ઉત્પાદનતા, નવી ટેકનોલોજીને આત્મનિર્ભર સંરક્ષણ ક્ષમતા વધારવી, આ એનો મુખ્ય હેતુ છે. સંગોષ્ઠીમાં સ્વદેશી સમાધાન, સુરક્ષા ટેકનોલોજી, જલ રક્ષણ ક્ષમતા અને યુદ્ધ પ્રણાલી, આ બધા ટોપિક ઉપર વિશેષ ભાર મૂકવામાં આવશે. બાકી નૌસેનાની વાત આવી છે તો એના અત્યારે પ્રમુખ છે દિનેશ કે ત્રિપાઠી. 4 ડિસેમ્બરે નૌસેનાની સ્થાપના થઈ હતી. આઈએનએસ વિક્રાંત ભારતનું સૌથી પહેલું સ્વદેશી એરક્રાફ્ટ કેરિયર છે, બરાબર? એરક્રાફ્ટ કેરિયર ભારતનું સૌથી પહેલું સ્વદેશી આઈએનએસ વિક્રાંત છે, બરાબર? અને બીજું છે સૌથી પહેલી ન્યુક્લિયર સબમરીન એ છે આઈએનએસ અરિહંત, ભારતીય નૌસેનાની. ક્લિયર? આ બધા ટોપિકને યાદ રાખવાના છે. એક વાક્યના ક્વેશ્ચનો ફટાફટ હું તમને 7થી 8 ડિસ્ક્રિપ્ટિવ પૂરા થાય એટલે 7થી 8 તમને વન લાઇન ક્વેશ્ચન કરાવું છું ડેલીની જેમ. તો આ વખતે પણ થોડાક વન લાઇન ક્વેશ્ચનો જોઈ લઈએ. ભારતની સૌથી મૂલ્યવાન બ્રાન્ડ કઈ બની છે? તો એચડીએફસી બેંક ભારતની સૌથી મૂલ્યવાન બ્રાન્ડ બનેલી છે. ભારતના સીએજી દ્વારા કયા સ્થળે વિત્તીય લેખા પરીક્ષા માટે ઉત્કૃષ્ટતા કેન્દ્ર સ્થાપવામાં આવ્યું છે? તો હૈદરાબાદમાં સ્થાપ્યું છે. ભારતના સીએજી છે અત્યારે કે સંજય મૂર્તિ. અમેરિકાએ કયા દેશના પ્રમુખને નોન નાટો સહયોગી જાહેર કર્યો છે? તો અમેરિકાએ સાઉદી અરબને પ્રમુખ નોન નાટો સહયોગી જાહેર કર્યો છે. ડેઝર્ટ પામ અચીવમેન્ટ એવોર્ડ કોને મળ્યો છે? તો લિયોનાર્ડો ડિકેપ્રિયો છે, એમને આ પુરસ્કાર મળેલો છે. કોલંબો સિક્યુરિટી કોન્ક્લેવ એના National Security Adviser, NSA, National Security Adviser, એની સાતમી બેઠકનું આયોજન કયા દેશમાં થયું? તો કોલંબો સિક્યુરિટી કોન્ક્લેવની નેશનલ સિક્યુરિટી એડવાઇઝરની જે બેઠક થઈ, સાતમી આવૃત્તિ છે એની, નવી દિલ્હીમાં યોજાઈ. ભારતીય ડાક વિભાગે કયા આઈઆઈટીમાં ફર્સ્ટ ઝેન ઝેડ થીમ છે ડાકઘર લોન્ચ કર્યું છે? ઝેન ઝેડ થીમનું સૌથી પહેલું ડાકઘર આઈઆઈટી દિલ્હીમાં ભારતીય ડાક વિભાગે શરૂ કર્યું છે. ડીઆરડીઓ અને કયા દેશના ડીજીએ વચ્ચે રક્ષા અને રિસર્ચ ડેવલપમેન્ટના સહયોગ પર કરાર થયા છે? તો ફ્રાન્સના ડીજીએ વચ્ચે કરાર થયા છે, ડીઆરડીઓ અને ફ્રાન્સના ડીજીએ વચ્ચે.
ડેલ ઇન્ડિયાએ સિનિયર ડાયરેક્ટર જનરલ મેનેજર તરીકે ભારતમાં કોની નિયુક્તિ કરી? તો અનુરાગ અરોરાની નિયુક્તિ કરી છે. ઓકે, તો આન્સર આવશે અનુરાગ અરોરા. આ સાથે 23 ડિસેમ્બરનો આજનો વિડીયો છે અહીં સમાપ્ત થાય છે અને મળશું આવતીકાલે 24 નવેમ્બરના વિડીયોમાં. ક્લિયર? યુટ્યુબ ઉપર કન્ટેન્ટ અનિયમિત જ રહેશે, બરાબર? જેમને ઈચ્છા છે એપ્લિકેશનમાં સ્ટડી કરી શકે છે, બરાબર? એપ્લિકેશનમાં આવી આપણો પેઇડ કોર્સ લઈ શકે છે. યુટ્યુબ ઉપર ડેઇલી વિડીયો હવે લગભગ હું પોસિબલ નથી મારાથી. ક્લિયર?